ઘણા બધાનો પ્રોબ્લેમ હતો મિત્રો કે વોચ ટાઈમ વાયટી સ્ટુડિયોમાં તો દેખાય છે, પણ જ્યાં ગણતરી થાય છે, જે એડ થાય છે આપણો વોચ ટાઈમ, ત્યાં એડ થતો નથી મિત્રો. ઘણા ટાઈમથી કે એડ થતો નથી. વોચ ટાઈમ આપણો ત્રણ હજાર ચાર હજાર થઈ ગયો છે મિત્રો, પણ જે આપણે કાઉન્ટ થવાનું હોય છે મિત્રો, ત્યાં આપણું વોચ ટાઈમ લગીરે એડ થતો નથી મિત્રો. તો એનું કારણ શું છે મિત્રો? તો એનું કારણ એક જ છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, તમને બતાવું કે એનું કારણ શું છે. તો મિત્રો, પહેલાં હું તમને સ્ક્રીનશોટ બતાવું. મારી ચેનલ છે મિત્રો, અયાન ઠાકોર કરીને મારી બીજી ચેનલ છે મિત્રો, એનો વોચ ટાઈમ તમે જોઈ લો. સાઈડમાં સ્ક્રીનશોટ મેં મૂકી છે મિત્રો, તો સ્ક્રીનશોટ તમે જોઈ લો મિત્રો, ત્રણ હજાર પોઈન્ટ એક એનો મિત્રો ત્રણ એકત્રીસો જેવો વોચ ટાઈમ છે મિત્રો મારો. તો એકત્રીસો વોચ ટાઈમ થઈ છે મિત્રો, પણ મારો પણ જો તમે જોઈ લો મિત્રો, બીજી સ્ક્રીનશોટ બતાવું મિત્રો, તો એમાં જોઈ લો મિત્રો તમે કે મારો એક લગીરે વોચ ટાઈમ એડ થયો નથી મિત્રો. તો એનું કારણ શું છે, કેમ એડ નથી મિત્રો? તો એનું કારણ મિત્રો એટલું જ છે કે મિત્રો, જે આપણે વીડિયો બનાવીએ છીએ મિત્રો, લોંગ વીડિયો અને શોર્ટ વીડિયો બંને ફિલ્ડ અલગ અલગ છે મિત્રો. જે આપણા ફિલ્ડ અલગ, જે લોંગ વિડીયોના જે વ્યૂઝ આવે ને મિત્રો, લોંગ વિડીયોના જે વ્યૂઝ અને જે આપણો વોચ ટાઈમ મળે છે એના વ્યૂઝ અને વોચ ટાઈમ મિત્રો બંને કાઉન્ટ થાય છે મિત્રો, એ ગણતરીમાં આવે છે મિત્રો. પણ જે આપણે શોર્ટ વીડિયો બનાવતા હોય મિત્રો, શોર્ટ વીડિયો, એ શોર્ટ વીડિયો મિત્રો અને શોર્ટ વિડીયોના જે વ્યૂઝ આવે એ ગણતરીમાં આવે છે મિત્રો, અને સબસ્ક્રાઈબ આવે એ પણ ગણતરીમાં આવે છે. પણ જે વોચ ટાઈમ આવે છે મિત્રો, એ વોચ ટાઈમ બિલકુલ ગણતરીમાં નથી આવતો મિત્રો. જેમ હા મિત્રો, એમાં વોચ ટાઈમ એ થોડો ઘણો ગણતરીમાં આવે એમ તો કે જે યુટ્યુબ સર્ચથી વ્યૂઝ આવ્યા હોય આપણે શોર્ટ ફિલ્મ શોર્ટ વિડીયોમાં, તો આપણો વોચ ટાઈમ એટલો ગણતરીમાં આવે. પણ જો શોર્ટ ફિલ્મથી આપણે જે વ્યૂઝ આવે મિત્રો, એ બિલકુલ ગણતરીમાં નથી આવતા મિત્રો. એટલે મિત્રો કોઈને કન્ફ્યુઝ નહીં થવાની જરૂર નથી કે જે લોંગ વિડીયોથી વ્યૂઝ આવે છે તો એના જ વોચ ટાઈમ ગણાશે. શોર્ટ વીડિયો જેટલા પણ તમે વોચ ટાઈમ આવ્યો છે મિત્રો, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર ગમે તેટલો આવે મિત્રો, પણ એનો મિત્રો નહીં ગણાય. જો શોર્ટ જેને શોર્ટ ચેનલ બનાવી છે મિત્રો, જો એમને ચેનલ મોનેટાઈઝ કરવી હોય મિત્રો, તો એમને દસ મિલિયન સબસ્ક્રાઈબર જોવે, એ પણ ત્રણ ત્રણ મહિના એટલે કે નેવું દિવસની અંદર જ ત્રણ ત્રણ દસ મિલિયન સબસ્ક્રાઈબર જોવે. અને હાફ મોનેટાઈઝ પણ તેને થાય છે મિત્રો. હાફ મોનેટાઈઝમાં કેવું છે મિત્રો કે તમે ત્રણ ત્રણ મિલિયન વ્યૂઝ લાવો એ પણ નેવું દિવસના અંદર, તો તમારી હાફ ચેનલ મોનેટાઈઝ. એમાં તમને મિત્રો એડનું ઓપ્શન નહીં મળે મિત્રો, પણ તમને સુપર thanks, membership અને શોપિંગ ત્રણ ઓપ્શન મળશે. એમાં તમે હાફ ચેનલ મોનેટાઈઝ કરી શકશો મિત્રો. હાફ ચેનલ મોનેટાઈઝ થઈ જશે મિત્રો એમાં. તો તમે તમે સમજી ગયા ને કે જે શોર્ટ શોર્ટ વિડીયોથી વોચ ટાઈમ મળે છે મિત્રો, એ કાઉન્ટ નહીં થાય મિત્રો. અને જે લોંગ વિડીયોથી વ્યૂઝ મળશે મિત્રો, સો ટકા તમારે કાઉન્ટ થશે અને મળશે પણ તમને, વોચ ટાઈમ એડ પણ થશે મિત્રો. તો મિત્રો કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નથી મિત્રો, ગભરાવાની. જે તમે શોર્ટ વીડિયો બનાવતા હોય મિત્રો, તો તમે દસ મિલિયન વ્યૂઝ લાવો મિત્રો, અને લોંગ વીડિયો બનાવતા હોય તો તમે ચાર હજાર કલાક પૂરા કરવા પડશે અને હજાર સબસ્ક્રાઈબર. હા, હજાર સબસ્ક્રાઈબરનું તો મિત્રો સેમ જ છે બેન, એમાં તમે સબસ્ક્રાઈબ જો વોચ ટાઈમ અલગ પર છે અને સબસ્ક્રાઈબ તો બધા ઘણા છે મિત્રો, લોંગના ઘણા છે અને શોર્ટના ઘણા છે. ખાલી હજાર સબસ્ક્રાઈબ આપણે જરૂર હોય, પણ મેન વસ્તુ છે આપણે ચાર હજાર કલાક જે આવો વોચ ટાઈમ આપણો એ રહ્યો અને દસ મિલિયન સબસ્ક્રાઈબર. જો શોર્ટવાળાને મિત્રો દસ મિલિયન સબસ્ક્રાઈબ પૂરા કરવાના અને હજાર સબ હજાર સબસ્ક્રાઈબ, અને લોંગવાળાને મિત્રો હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક પૂરા કરવાના રહેશે મિત્રો. તો આ બંનેમાં ડિફરન્ટ એટલું જ છે કે લોંગનો અને શોર્ટ બંનેનું ફીચર અલગ અલગ છે મિત્રો, એક નથી મિત્રો. એટલે કન્ફ્યુઝ ના થતો મિત્રો, શોર્ટવાળાને દસ મિલિયન પૂરા કરો અને લોંગવાળાને ચાર હજાર કલાક પૂરા કરવાના રહેશે મિત્રો. તો મિત્રો ગભરાતા નહીં મિત્રો, કંઈ વાંધો નહીં, કંઈ તકલીફ નથી. પણ શોર્ટ જો તમારા વીડિયો પોતાના છે તો મિત્રો સો ટકા તમે ચેનલ પર મોનિટાઈઝ થઈ જશે. ચાર હજાર કલાક થાય પછી કે દસ મિલિયન સબસ્ક્રાઈબર થાય તો તમારા પોતાના વીડિયો છે તો ચેનલ મોનિટાઈઝ થશે થશે થશે. પણ મિત્રો જો તમારે ચાર હજાર કલાક પૂરા ના થતા હોય, તમારે ના થતા હોય તો મારી એક મસ્ત વેબસાઇટ છે મિત્રો, એનાથી તમારા ચાર હજાર કલાક પૂરા થઈ જાય. એ પોતાનો વીડિયો પોતે જ જોવાનું મિત્રો, એ પણ. તો તમારે એક જો વીડિયો તમારે જોવો હોય મિત્રો તો તમે મને કમેન્ટ કરજો મિત્રો, તો તમારે ચાર હજાર કલાક કેવી રીતે પૂરા કરો તો હું તમને વીડિયો બનાવીને મૂકી દઈશ મિત્રો મારા ચેનલમાં, અને તમે જોઈને પૂરા કરજો. આપણે કોઈ પૈસા પૈસા નથી, આપણે ફ્રીમાં જ છે મિત્રો. અને તમે કહેશો કે ભાઈ ના, મારે પણ ચાર હજાર કલાક પૂરા કરવા છે તો વોચ ટાઈમ કેવી રીતે વધારવો, તો મિત્રો મને કહેજો, તો હું તમને જરૂરથી તમને કંઈ જાણ કરીશ કે કેવી રીતે કરવાનું મિત્રો. હંડ્રેડ પર્સન્ટ મિત્રો એ ટીક કામ કરશે મિત્રો. પણ તમે વીડિયો તમારે પોતે જ જોવાનું, બીજા કોઈને જોવાની જરૂર નથી. તમે પોતે જોવાનું, પોતે ચાર હજાર કલાક પૂરા, એ પણ ત્રણથી ચાર દિવસની અંદર તમે પૂરા કરી દેશો મિત્રો. જો તમે મારી ટીક વાપરશો ને મિત્રો, તો તમારે જો વીડિયો જોતો હોય મિત્રો તો તમે કમેન્ટ કરજો, નેક્સ્ટ વીડિયો તમને એના પર બનાવીને મોકલી દે મિત્રો. તો ત્યાં સુધી જય માતાજી. મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો પ્લીઝ સપોર્ટ કરજો. તમને આવી આવી માહિતી યુટ્યુબની મળતી રહેશે મિત્રો. આ.